બાર જૂન બે હજાર પચીસનો દિવસ અમદાવાદ સહિત સમગ્ર ગુજરાત માટે કાળમુખો દિવસ બની રહ્યો, જ્યારે અમદાવાદમાં થયેલી ભયાવહ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં અનેક નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યો, ત્યારે તે દિવસથી આજ સુધી લોકોને એક જાણવાની આતુરતા હતી અને લોકોને એક ઈચ્છા હતી કે આ દુર્ઘટના કેવી રીતે બની એ જલ્દી બહાર આવે. આ દુર્ઘટના બાદ સૌ કોઈની નજર બ્લેક બોક્સ પર હતી, જે વિમાન દુર્ઘટનાના કારણોને ઉજાગર કરવામાં મુખ્ય ભૂમિકા ભજવે છે. આખરે લાંબી રાહ જોયા બાદ બ્લેક બોક્સ ખુલ્યું છે અને દુર્ઘટના પાછળનું કારણ પણ સામે આવ્યું છે. નમસ્કાર, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. આજે વાત કરવી છે અમદાવાદ પ્લેન ક્રેશની દુર્ઘટનામાં કઈ રીતના એ દુર્ઘટના બની છે, બ્લેક બોક્સ છે તેણે રાજ ખોલ્યું છે, શું કામ આ ઘટના બની છે, આજે તેની જ વાત કરવી છે. અમદાવાદ વિમાન દુર્ઘટનાના એક મહિના પછી પ્રારંભિક તપાસ રિપોર્ટ આવ્યો છે અને એરક્રાફ્ટ એક્સિડન્ટ ઇન્વેસ્ટિગેશન બ્યુરો એટલે કે એએઆઈબીએ બાર જુલાઈના રોજ પંદર પાનાનો રિપોર્ટ જાહેર કર્યો છે. પ્રાથમિક તપાસ મુજબ વિમાનના બંને એન્જિન બંધ થવાને કારણે અકસ્માત સર્જાયો છે તેવું તારણ બહાર આવ્યું છે. ટેક ઓફ પછી તરત જ બંને એન્જિન એક પછી એક બંધ થયા. આ સમય દરમિયાન કોકપીટ રેકોર્ડિંગ દર્શાવે છે કે એક પાયલટે બીજાને પૂછ્યું, શું તમે એન્જિન બંધ કરી દીધું છે? તો બીજાએ જવાબ આપ્યો હતો કે ના. બાર જૂનના રોજ અમદાવાદથી લંડન જતી flight A I one seven one take off થયા અને થોડા સમય પછી મેડિકલ હોસ્ટેલની ઇમારત સાથે અથડાઈ. બસો સાઠ લોકો માર્યા ગયા, જેમાં બસો ચાલીસ મુસાફરોને ક્રૂ સભ્યોનો સમાવેશ થાય છે. આ અકસ્માતમાં ફક્ત એક જ મુસાફર બચી ગયો. રિપોર્ટ્સ અનુસાર અકસ્માતગ્રસ્ત વિમાનના બંને એન્જિનના ફ્યુઅલ સ્વિચો બંધ હતા. ત્યારબાદ પાયલટ્સે તેમને ચાલુ કર્યા અને બંને એન્જિનને ફરીથી શરૂ કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ વિમાન ખૂબ જ ઓછી ઊંચાઈ પર હતું, તેથી એન્જિનોને ફરીથી પાવર મેળવવાનો સમય મળ્યો નહીં અને વિમાન ક્રેશ થયું. જો કે ફ્યુઅલ સ્વિચો કેવી રીતે બંધ થઈ તે હજુ સુધી જાણી શકાયું નથી. પંદર પાનાના રિપોર્ટ મુજબ ટેક ઓફથી અકસ્માત સુધી આખી ફ્લાઇટ ફક્ત ત્રીસ સેકન્ડ ચાલી હતી. અત્યાર સુધીના અહેવાલમાં Boeing seven eight seven eight વિમાન અને જીઈ એન્જિન અંગે કોઈ પણ ઓપરેટર માટે કોઈ ચેતવણી કે કાર્યવાહીની ભલામણ કરવામાં નથી આવી. આ ઉપરાંત અહેવાલમાં હવામાન, બર્ડ હિટ અને તોડફોડ જેવા કોઈ કારણોનો પણ ઉલ્લેખ નથી. આ અહેવાલ સામે આવ્યા બાદ એર ઇન્ડિયાએ એક નિવેદન જાહેર કર્યું છે. એરલાઇન્સના જણાવ્યા અનુસાર તે ફ્લાઇટ એઆઈ વન સેવન વનના દુર્ભાગ્યપૂર્ણ અકસ્માતથી પ્રભાવિત પરિવારો અને તમામ લોકો સાથે એકતામાં ઊભું છે. તેમણે કહ્યું છે કે આ ભરપાઈ ન થઈ શકે તેવા નુકસાન પર ખૂબ શોક વ્યક્ત કરીએ છીએ અને આ મુશ્કેલ સમયમાં અસરગ્રસ્તોને શક્ય તમામ સહાય પૂરી પાડવા માટે સંપૂર્ણપણે પ્રતિબદ્ધ છીએ. બાર જુલાઈ બે હજાર પચીસના રોજ એરક્રાફ્ટ એક્સિડન્ટ ઇન્વેસ્ટિગેશન બ્યુરો દ્વારા જારી કરાયેલ પ્રારંભિક અહેવાલ પ્રાપ્ત થયાની પુષ્ટિ કરીએ છીએ, તેની સમીક્ષા પણ કરીએ છીએ.
જે કહેવાય છે કે આખી દુર્ઘટના છે તેનો આ અહેવાલ રજૂ કરવામાં આવ્યો છે, પરંતુ પ્રશ્ન એ થાય કે જો કદાચ પાયલોટનો વાંક હશે તો એ તો મરી ગયા છે, હવે તમે કોને કહેવાય છે કે ગુનેગાર છે તે સાબિત કરશો? કારણ કે હવે પાયલોટ નથી રહ્યા, નથી યાત્રીઓ. કદાચ પાયલોટનો વાંક હશે તો પણ હવે કશું નહીં થાય. આ મુદ્દે તમારું શું કહેવું છે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અમને અપડેટ્સ મેળવવા માટે જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.